રાધે રાધે મિત્રો, આજે આપણે એ વાત કરવાની છે કે પીએફની વેબસાઇટમાં સૌથી મોટો પ્રોબ્લેમ આવી રહ્યો છે, Date of exit in respect of member is not available કરીને પ્રોબ્લેમ આવી રહ્યો છે. તો આ પ્રોબ્લેમનું સોલ્યુશન કેવી રીતે થશે એની વાત આપણે આ વિડીયોમાં કરવાની છે. તો જો તમે છેલ્લે સુધી આ વિડીયો જોઈ લેશો તો તમને સમજાઈ જશે કે કઈ રીતે આ પ્રોબ્લેમનું સોલ્યુશન મળી જશે તમને. તો વિડીયો શરૂ કરીએ એ પહેલાં, જો તમે એક ગુજરાતી હોય અને તમારે પીએફની આવી માહિતી ગુજરાતી ભાષામાં જોતી હોય તો આપણું એકમાત્ર ચેનલ યુટ્યુબ ઉપર એવું છે જે ગુજરાતી ભાષામાં પીએફની માહિતી આપે છે. તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને જો કોઈ પણ પ્રોબ્લેમ આવતો હોય પીએફની વેબસાઇટમાં અથવા તો કોઈ નવું અપડેટ આવે તો એની માહિતી સૌથી પહેલાં તમને મળી જશે, જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખશો તો. અને તમારા મિત્રોનું પીએફ એકાઉન્ટ હોય એમને આ વિડીયો શેર કરી દેજો. હવે જો તમને આ પ્રોબ્લેમ આવી રહ્યો હોય તો તમે પેન્શન માટે જ્યારે એપ્લાય કરો, પેન્શન તમારે ઉપાડવું હોય અને એપ્લાય કરો ત્યારે જ આ પ્રોબ્લેમ તમારા એકાઉન્ટમાં આવી રહ્યો હશે. એટલે જો તમે પેન્શન માટે એપ્લાય કરી રહ્યા હોય તો એ પહેલાં only P F withdrawal form nineteen કરીને જે ઓપ્શન આવે એ તમારે સિલેક્ટ કરી લેવાનો અને ઓનલી પીએફ વિડ્રોવલમાં તમારું બધું જ પીએફ ઉપડી જશે. તો એના માટે તમારે ઓનલી પીએફ વિડ્રોવલ કરીને ઓપ્શન સિલેક્ટ કરી લેવાનો. એટલે જેવું તમે ફોર્મ નાઇન્ટીન સિલેક્ટ કરશો તો તમારે ફોર્મ નાઇન્ટીન સિલેક્ટ થઈ જશે. આપણે પીએફ ઉપાડવા માટે ફોર્મ નાઇન્ટીન ઓલરેડી સબમિટ કરેલું છે, એટલા માટે કંઈક આ રીતે જોવા મળી રહ્યું છે. એટલે તમારે ફોર્મ નાઇન્ટીન જ સિલેક્ટ કરી અને તમારું બધું જ પીએફ ઉપાડી લેવાનું. અને જો તમે પેન્શનવાળો ઓપ્શન સિલેક્ટ કરશો તો તમને આ પ્રોબ્લેમ આવશે, એટલા માટે તમારે થોડા દિવસ આના માટે વેઇટ કરી લેવાનો છે. એટલે સૌથી પહેલાં તો તમારું ફોર્મ નાઇન્ટીનનું જ્યારે તમે ફોર્મ સબમિટ કરી દો એના પછી સાતથી આઠ દિવસની અંદર તમારા બેંક એકાઉન્ટમાં તમારા બધા જ પીએફના રૂપિયા જમા થઈ જશે. અને તમારે ડેટ ઓફ એક્ઝિટ અપડેટ કરી દીધી હોય પછી દસ દિવસ પછી તમે પેન્શન માટે એપ્લાય કરજો, કારણ કે આ પ્રોબ્લેમ બધા જ પીએફ એકાઉન્ટમાં આવી રહ્યો છે. તો તમારે ચિંતા કરવાની કોઈ પણ જરૂર નથી, કારણ કે જો તમે થોડા દિવસ વેઇટ કરી અને પછી પેન્શન માટે અપ્લાય કરશો તો તમારું ફોર્મ ટેન સી પણ અપ્લાય થઈ જશે. અને જો તમારે પૂરું પીએફ ઉપાડવું છે એના માટેની પ્રોસેસ કેવી રીતે કરવી એના માટેનો વિડીયો જોવો હોય તો એની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને જોવા મળી જશે, તો તમારે એ વિડીયો જોઈ લેવાનો.
અને ઘણા લોકોને એવો પણ પ્રોબ્લેમ આવી રહ્યો છે, જ્યારે એ પીએફ એકાઉન્ટમાં લોગિન કરવા માટે જાય છે તો એમને ઓટીપીમાં પ્રોબ્લેમ આવી રહ્યો છે. જો તમારે પણ તમારા પીએફ એકાઉન્ટમાં આવો પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો, તો એના ઉપર પણ હું તમારા બધા માટે વિડીયો બનાવી આપીશ. એટલે આપણો જે ક્લેમ છે એ ઓલરેડી પેન્ડિંગ છે. ટુ ઓક્ટોબરના આપણે આ ક્લેમ અપ્લાય કરેલો છે. તમે જોઈ શકો છો, આ ટુ ઓક્ટોબરે હું વિડીયો રેકોર્ડ કરી રહ્યો છું. એટલે આ જે ફોર્મ નાઇન્ટીનનો ક્લેમ છે એ આપણે આજે જ એપ્લાય કરેલો છે અને એપ્લાય થઈ ગયો છે સક્સેસફુલી, તમે જોઈ શકો છો. એટલે તમારે પણ સૌથી પહેલાં ફોર્મ નાઇન્ટીનવાળો ઓપ્શન સિલેક્ટ કરી અને ફોર્મ નાઇન્ટીનનું ફોર્મ ભરી દેવાનું અને પછી ત્રણથી ચાર દિવસ પછી તમારે પેન્શન માટે અપ્લાય કરવાનું થશે. અને જો તમારે તમારા પીએફ એકાઉન્ટમાં કેટલા રૂપિયા જમા થયા એ જોવું હોય તો એના ઉપર મેં જે વિડીયો બનાવેલો છે એની લિંક પણ તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે. તો તમારે જો જોવું હોય કે તમારા પીએફ એકાઉન્ટમાં અત્યાર સુધીમાં કેટલા રૂપિયા જમા થયા તો એ વિડીયો તમે જોઈ લેજો. અને જો તમારે પીએફની આવી જ માહિતી જોતી હોય તો તમે કમેન્ટ બોક્સમાં યસ કરીને ટાઈપ કરી દેજો, એટલે મને ખબર પડે કે કેટલા લોકો એવા છે જેમને પીએફની ઇન્ફોર્મેશનની જરૂર છે. અને જો તમે આ પૂરેપૂરો વિડીયો જોઈ લીધો હોય અને તમને કોઈ પણ પ્રોબ્લેમ આવ્યો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો, જેથી કરીને હું વિડીયોમાં પણ ઇમ્પ્રુવમેન્ટ કરી આપીશ.